શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ શંખનાદથી પ્રારંભ થયો હતો અને શંખનાદથી જ સમાપન થયું. જય ભોલે ગ્રુપ, અમદાવાદ દ્વારા શંખનાદ કરી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવની પૂર્ણાહુતિ કરવામાં આવી. દીપેશભાઈ પટેલ દ્વારા આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન કમ કલેક્ટર વરુણકુમાર બરનવાલ અને વહીવટદાર સુશ્રી સિદ્ધિ વર્માને શંખ અર્પણ કરવામાં આવ્યો. રાજ્ય સરકાર, ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ તથા શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ અને આદ્ય શક્તિ પીઠ અંબાજી ખાતે તારીખ બારથી સોળ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ દરમિયાન શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં જય ભોલે ગ્રુપ, અમદાવાદ દ્વારા પરિક્રમા મહોત્સવના પ્રારંભે શંખનાદ યાત્રા યોજવામાં આવી હતી. ત્યારે મહોત્સવના અંતિમ દિવસે શંખનાદ કરી મહોત્સવની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. શ્રદ્ધા, ભક્તિ અને આસ્થાના ત્રિવેણી સંગમ સમા શ્રી જય ભોલે ગ્રુપ, અમદાવાદના દીપેશભાઈ પટેલ અને સદસ્યો દ્વારા મા અંબાને સુવર્ણ પાદુકા, ચામર અને વિશ્વનું સૌથી મોટું શ્રીયંત્ર અર્પણ કરવામાં આવેલ છે. ભાદરવી પૂનમનો મેળો હોય કે એકાવન શક્તિપીઠ મહોત્સવ, જય ભોલે ગ્રુપમાં અંબાની સેવા માટે હંમેશા તત્પર હોય છે અને મા અંબાને સુશોભિત કરતી અને અંબાજી યાત્રાધામની શોભામાં અભિવૃદ્ધિ કરતી શાસ્ત્રોમાં વર્ણિત વસ્તુઓ મા અંબાને અર્પણ સમર્પણ કરી ધન્યતા અનુભવે છે. ચાલુ વર્ષે એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવના પ્રારંભે તમામ શક્તિપીઠ ખાતે જય ભોલે ગ્રુપ દ્વારા શંખ અર્પણ કરવામાં આવ્યા હતા, તેમજ શંખનાદ યાત્રા દ્વારા યાત્રાનો શુભારંભ કરાવવામાં આવ્યો હતો. ત્યારે જય ભોલે ગ્રુપના દીપેશભાઈ પટેલે સમગ્ર પરિક્રમા મહોત્સવ દરમિયાન કરવામાં આવેલી વ્યવસ્થાઓ અને આયોજન બદલ રાજ્ય સરકાર, પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ, શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન કમ જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલ તથા શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના વહીવટદાર સુશ્રી સિદ્ધિ વર્મા સહિત ટીમ બનાસકાંઠાની કામગીરીને બિરદાવી આભાર માન્યો હતો. આ પ્રસંગે દીપેશભાઈ પટેલે શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન કમ જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલ અને વહીવટદાર સુશ્રી સિદ્ધિ વર્માને શંખ અર્પણ કર્યો હતો, તેમજ શંખનાદ કરી શક્તિપીઠ મહોત્સવ મા અંબાના આશીર્વાદથી સુખરૂપ સંપન્ન થતા ધન્યતા અનુભવી મા અંબાની ભક્તિ અને સેવા માટે આવતા વર્ષે નવા ઉત્સાહ સાથે આવીશું એવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. જ્યારે વહીવટદાર સુશ્રી સિદ્ધિ વર્માએ પણ તેમની મા અંબા પ્રત્યેની નિસ્વાર્થ ભક્તિ અને સેવાને બિરદાવતા તેમને પ્રસાદી અર્પણ કરી સન્માનિત કર્યા હતા.
તમને ચાલુ રાખી શકીએ.
આજે એકાવન શક્તિપીઠ પરિક્રમાનો છેલ્લો દિવસ છે. તો વાત કરીએ તો શરૂઆતથી તો અમે જય ભોલે ગ્રુપ અમદાવાદ અને આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ તથા પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડના સહયોગથી અમે આ યાત્રામાં જે શરૂઆત શંખનાદ સાથે કરી હતી, જેમાં શ્રી યંત્ર અને પાલખી યાત્રા પણ સામેલ હતી, તો તે આખી યાત્રાની શરૂઆતથી લઈને અત્યારના અંત સુધી, તો આજે આજે હાલ અમે પરિક્રમા પૂર્ણ કરેલ છે. તો ત્યારે શંખનાદ સાથે જે શરૂઆત હતી તે શંખનાદ સાથે પૂર્ણાહુતિ થયેલ છે. યાત્રાની પૂર્ણાહુતિ ક્યારેય થતી નથી, દિન પ્રતિદિન તે ચાલ્યા જ કરે છે. પણ જે પરિક્રમા મહોત્સવ હતો તો મહોત્સવની કે આજે પૂર્ણાહુતિ થયેલ છે. અને આવી જ આવી જેટલા પણ જે સારા કાર્યો છે, જે ધાર્મિક કાર્યો છે, ગઈ સાલ અમે ચામર યાત્રા કરી હતી, આ વખતે જે પાલખી યાત્રા, શંખનાદ યાત્રા સાથે જે શરૂઆત કરી હતી તે આજે અમે પૂર્ણાહુતિ કરેલ છે.
વિશેષ આવતા વર્ષે કેવું આયોજન રહેશે આપનું?
આવતા વર્ષે આનાથી પણ કંઈક વિશેષ, જ્યારે જે મા જગદંબાના જે પણ જે પણ જે પણ કહેવામાં આવશે તે તરફથી અમે એવી કંઈક નવી યાત્રા સ્ટાર્ટ કરીશું.
આપણા તમામ કર્મચારીઓને ખાસ વિનંતી કે અહીં સ્ટેજની સામે આપ પોતપોતાનું સ્થાન શોભાવો જલ્દીથી.
યસ.
શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ બે હજાર ચોવીસ પાંચ દિવસ પછી આજે તેની પૂર્ણાહુતિ પર જ્યારે પહોંચી ગયું છે, ત્યારે ગત પાંચ દિવસનું જો સ્મરણ કહીએ તો અભૂતપૂર્વ રીતે આ વર્ષે પરિક્રમા મહોત્સવનું ઉત્સવ મનાવવામાં આવ્યો છે. દસ લાખથી પણ વધુ યાત્રિકોએ આ મહોત્સવમાં આ વર્ષે ભાગ લીધો છે. વિવિધ પ્રકારની યાત્રાઓનું જે આયોજન આ વર્ષે કરવામાં આવ્યું હતું, પાલખી યાત્રા યાત્રા શંખ યાત્રા, જ્યોત યાત્રા, ધ્વજા યાત્રા, મશાલ યાત્રા, શંખ યાત્રા અને આજે જેનું આપણે અંત જે છે એ ખૂબ જ મધુર અને યાદગાર બની જાય એવા મંત્રોચ્ચાર સાથે કર્યું. ત્યારે પ્રથમ દિવસે જ્યારે આપણે શંખ યાત્રાની સાથે શંખનાદ સાથે અને મા અંબાના ચરણોમાં એક પ્રાર્થના સાથે કર્યું હતું કે કોઈ પણ વિઘ્ન વગર આ મહોત્સવ સારી રીતે પૂર્ણ થઈ જાય, તો આજે મા અંબાના ચરણોમાં આપણે શીશ નમાવીને મા અંબાનો આભાર માનીએ છીએ કે પાંચે પાંચ દિવસ ખૂબ જ સફળતાથી અને વિઘ્ન વગર સંપૂર્ણ થયા છે. કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ નથી બન્યો પાંચે દિવસમાં. પહેલાં કહ્યું એવી રીતે દસ લાખથી વધુ લોકોએ દર્શન કર્યા. અંબાજી દેવસ્થાન ટ્રસ્ટની જે નિઃશુલ્ક ભોજન વ્યવસ્થા છે તેનો ધ્યાન તેનો લાભ લીધો. મેડિકલ સેવાઓ જે છે, પોલીસનો બંદોબસ્ત જે છે, કે પીણાના પાણીની સેવા હોય કે પછી જે સેવા કેમ્પ દ્વારા પરિક્રમા પથ ઉપર જે સેવા કરવામાં આવતી છે, આ બધા જ એલિમેન્ટ્સનું જે આ ખૂબ જ સુંદર એક કોન્ફ્લુઅન્સ થયું હતું તેનું જ પરિણામ છે કે આજે સોળ તારીખની સંધ્યાકાળે આપણે અહીંયા ઊભા છીએ અને ખૂબ જ ગર્વ થાય છે વહીવટી તંત્ર વતી, શ્રી આરાસુરી અંબાજી દેવસ્થાન ટ્રસ્ટ તરફ વતી આ વાત આપ સૌ સુધી પહોંચાડવા માટે કે એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ બે હજાર ચૌદ ખૂબ જ સફળતાપૂર્વક, ઉલ્લાસપૂર્વક અને યાદગાર બની જાય તે રીતે ઉજવવામાં આવ્યો છે. મા અંબાના ચરણોમાં પ્રાર્થના કે આવનારા વર્ષોમાં પણ જિલ્લા વહીવટીતંત્ર અને શ્રી આરાસુરી અંબાજી દેવસ્થાન ટ્રસ્ટ આ પ્રકારના કાર્યક્રમો અને યાત્રાઓનું આયોજન કરતો રહે અને વિશ્વ કલ્યાણ અને આપણા ધર્મના રક્ષણ માટે આ અંબાજી જે છે એ તીર્થસ્થાન તરીકે દેશ વિદેશમાં પ્રખ્યાત થાય.